ભારત સરકારના ત્રેવીસ બાર બે હજાર સોળ તેમજ ત્રેવીસ દસ બે હજાર અઢારના ગેજેટથી gujarat રાજ્યમાં અમદાવાદ, ગાંધીનગર અને કચ્છ જિલ્લાના અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ કે પછી પાકિસ્તાનની માઇનોરિટી કોમ્યુનિટી છે ત્યાંના હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ક્રિશ્ચિયનને સિટીઝનશીપ એક્ટ ઓગણીસો પંચાવનની કલમ પાંચ અને છ અન્વયે ભારતીય નાગરિકતા આપવા અંગેની સત્તા છે એ એનાયત કરેલ છે. જે અંતર્ગત આજ રોજ અમદાવાદમાં કલેક્ટર કચેરી ખાતે કોન્ફરન્સ રૂમમાં અઢારથી પણ વધારે ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર તેમજ અઢાર સ્વીકૃતિ પત્ર છે એ આજે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi દ્વારા કુલ અઢાર નાગરિકતા પ્રમાણપત્ર છે એ એનાયત કરવામાં આવે છે અને જેટલા પણ અરજદારો હતા એ બધાનું પણ મોં મીઠું કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને કહેવામાં પણ આવ્યું હતું. Harsh Sanghvi દ્વારા શું વાત કરવામાં આવી એ ચલો સાંભળીએ.
आप सबको मैं शुभकामनाएं देता हूं। आप सब आज मुस्कुराइए, क्योंकि आज से आप ये महान देश भारत के नागरिक को आपने प्राप्त किया। मोदी जी के एक सौ चालीस करोड़ जन परिवार में आज आपका भी बहुत बहुत स्वागत है। આજે ફરી એકવાર અમદાવાદ ખાતે અઢાર લોકોને ભારતીય નાગરિકત્વ એનાયત કરવામાં આવ્યું છે. આપણે સૌ ખૂબ સારી રીતે જાણીએ છીએ કે અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં ત્યાંના દેશમાં જે લઘુમતી જેમ કે હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, આ તમામ પરિવારજનોએ અનેક યાતનાઓ વર્ષો વર્ષથી ત્યાં સહન કરતા આવે છે. અનેક લોકોએ પોતાની દીકરી દીકરાઓને ભણાવી નથી શકતા, ઘરે છુપાડીને રાખવા પડે એ પ્રકારની પરિસ્થિતિઓ આપણા ભાઈઓ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશમાં સહન કરતા આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા આ બધા જ લોકોને જે મદદ કરવાની ભાવનાથી અને જે આપણી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિના રક્ષણમાં આ તમામ લોકોને મદદ કરવાની ભાવનામાં બે હજાર સોળ અને બે હજાર અઢારના પરિપત્રથી ગુજરાતના ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કચ્છ આ બધા જ જિલ્લાના કલેક્ટરોને આ બાબતના નવા નિયમોથી સત્તા આપવામાં આવીને એ સત્તાના આધારે આવા હજારો લોકો જે લોકો વર્ષો વર્ષથી ત્યાં પીડાતા હતા અને ભારતમાં બે હજાર ચૌદ પહેલા જે આવ્યા હોય તે લોકોને નાગરિકત્વ આપવાનો જે જે નિયમ છે તેની છૂટ કલેક્ટરશ્રી દ્વારા જે કંઈ આપવામાં આવી તેનાથી આ લોકોએ ખાસ કરીને દિલ્હી અને વારંવાર જે ધક્કાઓ ખાવા પડતા હતા એ ધક્કા ખાવામાંથી મુક્તિ મળી અને એ લોકોને પોતાના જ શહેર જિલ્લામાંથી આ નાગરિકત્વ પ્રાપ્ત કરી શકાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી. અને બે હજાર ચોવીસમાં એટલે કે આજે જ અઢાર લોકોને નાગરિકત્વ પ્રાપ્ત થયું. કુલ મળાવીને અગિયારસો ને સડસઠ લોકોને આમાં નાગરિકત્વ પ્રાપ્ત થયું છે. આ તમામ પરિવારજનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. એટલે હું એટલે જ એ લોકોને કહું છું કે આપ મુસ્કુરાઈએ, આજ સે આપ ભારત કે નાગરિક બને. આ મહાન દેશ ભારતનું નાગરિકત્વ પ્રાપ્ત કરવું એ ખૂબ મોટો વિષય છે અને હું માનું છું કે આ અઢારે અઢાર પરિવારની પરિવારોમાં આજે દિવાળીના તહેવાર જેવી ખુશી હશે અને સૌ પરિવારજનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપ સૌની નાની મોટી કોઈ બી તકલીફ હોય, અમે સૌ હંમેશા આપની સાથે છે. આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ.